આડોડિયાવાસમાં રહેતી બે યુવતીઓ આનંદનગર ખાતે એક્ટિવા સ્કૂટર ઉપર ગઈ હતી. તેમાંથી એક યુવતી એક યુવક સાથે જતી રહી હોવાની જાણ યુવતીએ તેના પરિવારજનોને કરી અને ત્યારબાદ તેમના પરિવારજનોએ ભાગી ગયેલી યુવતીના પરિવારજનોને સમગ્ર બનાવની વાત કરતા ઉશ્કેરાયેલા પરિવારોએ આ યુવતીના ઘરમાં તોડફોડ કરી નુકસાન કર્યું હોવાને લઈને પરિવારજનો બોટ ડિવિઝન પહોંચ્યા હતા, જ્યાં પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. આડોડિયાવાસમાં રહેતી બે યુવતીઓ એક્ટિવા સ્કૂટર લઈ આનંદનગર ખાતે ગઈ હતી, જેમાંની એક યુવતી તેના મિત્ર સાથે જતી રહી હોવાની જાણ યુવતીના પરિવારજનોને કરવાનું કહ્યું હતું, જ્યારે બીજી યુવતીએ તેના પરિવારના સભ્યોને જાણ કરી હતી કે ભાઈ, આ પ્રકારની બનાવ બન્યો છે અને તમારી દીકરી ઘરેથી જતી રહી છે. જેના અનુસંધાને યુવતીના પરિવારજનોએ સુનિલભાઈ અશોકભાઈ પરમારના રહેણાંક ઉપર તોડફોડ કરી નુકસાન કર્યું હતું, જેમાં રાજ પરમાર, કલીન પરમાર, સંજુ પરમાર, સંદીપ રાઠોડ, દીપક પરમાર અને ગૌતમ પરમાર સહિતનાઓએ બેથી ત્રણ ઘરમાં તોડફોડ કરી નુકસાન કર્યું હતું. જેના અનુસંધાને સુનિલભાઈ અશોકભાઈ પરમાર બી ડિવિઝન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા.
મને વાંહે તો આવ થોડોક.
ફરીને ફરીને બધું ફરીને કરી. હા, મને કાલ રજા આપી, હું દવાખાનામાં છોડી લેવા આવી.
મારું નામ વિશાલભાઈ અશોકભાઈ પરમાર છે અને આ મારા મોટા ભાઈ છે સુનિલભાઈ અશોકભાઈ પરમાર. એમની દીકરીની બહેનપણી હતી જે પચીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એ બહેનપણીનો ઉપયોગ કરીને એ પરનાતના વ્યક્તિ સાથે જતી રહી છે. એને દરજી કામનું કહીને અને આનંદનગર વિસ્તાર બાજુ લઈ જઈને અને કોકની સાથે એ જતી રહી છે. અને એ દીકરીએ, અમારી ઘરની જે દીકરી છે એમણે અમારા મમ્મી પપ્પાને એટલે કે મારા ભાઈને અને મારા ભાભીને જાણ કરી કે મમ્મી પપ્પા, ઓલી જે છોકરી છે એ પરનાથના છોકરાની સાથે જતી રહી છે, એટલે તમે કોઈ પણ રીતના એમના મમ્મી પપ્પાને જાણ કરો. એમના મમ્મી પપ્પાને જાણ કરતાં અમારી સાથે પંદર લાખ રૂપિયાની માંગણી કરી કે તમે પંદર લાખ રૂપિયા અમારું નુકસાન થયું છે એ પંદર લાખ રૂપિયા તમે ભરપાઈ કરો. એટલે અમે કીધું કે ભાઈ, હું પાન બીડીનું દુકાન ચલાવું છું અને મારા ભાઈ જે છે એ લે વેચનું કરે છે, અમારી કાંઈ એટલી કેપેસિટી છે નહીં. એટલે અમારી સાથે આ રીતના કરીને અને અમારા ઘરનું નુકસાન કર્યું. બેથી ત્રણ ઘર તોડી નાખ્યા, બે ઘર હળગાવી દીધા અને બહુ બહુ એટલે બહુ અમને ટોર્ચર કર્યું, ગાળો દીધી અને છ થી સાત જણા અમારી ઉપર હુમલો કરીને જતા રહ્યા.
એમાંથી તમને કોઈને ઓળખો છો તમે?
હા, એમના નામ મેં લખાવ્યા છે.
બોલો ને નામ.
અ, એકનું નામ છે રાજ રાજ પરમાર, એકનું નામ છે કલિંદ પરમાર, પછી ત્રીજાનું નામ છે સજ્જુ વજુ રાઠોડ, ચોથાનું નામ છે સંદીપ રાઠોડ, પાંચમો વ્યક્તિ છે દીપક પરમાર, બરોબર, ને બીજા બે વ્યક્તિઓ ગૌતમ પરમાર ને સાતમું કોણ હતું?